નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તમે જોઈ રહ્યા છો. 29-6-2024ના રોજ સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો ચાંદીના ભાવ આજના જોઈએ તો 1 ગ્રામ ચાંદી 89 રૂપિયા 70 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 717 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 897 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,970 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 100 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાના આજના ભાવ જોઈએ તો આજનો 1 ગ્રામનો સોનાનો ભાવ 6,616 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,928 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,160 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,61,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 4,200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,217 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 57,717 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,700 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 4,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5,413 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 43,304 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 54,130 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 5,41,300 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,400 રૂપિયાનો મોટો વધારો એક દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ.